તારા ગામની છોરી મેસેજ કરેલી, તારા રે ગામની મેસેજ કરેલી.
તો હેલો મારું યુટ્યુબ ફેમિલી, કેમ છે બધા? મજામાં છે? હું પણ મજામાં છું. બધાને નવા નવા આજના નવા બ્લોગમાં હાર્દિક હાર્દિક સ્વાગત છે મિત્રો. તો મિત્રો, અત્યારે વાગી ગયા છે, 1 વાગ્યો છે, પણ બધાને મારા તરફથી અત્યારે તો કોણ ગુડ મોર્નિંગ હોય યાર, કશું વાંધો નહીં મિત્રો. તમારા માટે કંઈક નવા અંદાજમાં આજે બ્લોગ બનાવું છું અને તમને ખબર છે કે આપણો બ્લોગ બહુ મસ્ત આવે છે અને બધા કરતાં મેં કન્ટેન્ટ નવું લાવું છું. તો 2 દિવસથી બ્લોગ આવતા નહોતા, સોરી યાર, કોઈ જગ્યાએ કંઈ મજા નથી, બરાબર. અને થોડું ઘણું ઘરનું કામ હતું એટલે કામમાં આપણે લાગી ગયા હતા, એટલે બ્લોગ બનાવી શક્યો નહીં. અને હવે આપણે ઘરના કામ સાથે સાથે તમારા માટે મેં મનોરંજનની બ્લોગ લાવું છું, બરાબર છે. હવે તો ઘરનું કામ તો તમને શું બતાવું યાર, ઘરે કામ કરતા હોય બધું કદરવાના આપણા મોડા બોડા ખરાબ હોય ને બધું કદરવાનું થઈ જાય એટલે આપણે બનાવ્યું નહીં બ્લોગ. તો કંઈ નહીં, આજે તમારા માટે બહ બાહટો લાવું છું મેં ખતરનાક. તો કંઈ નહીં, મનહર બારીયાને આજે જઈ રહ્યા છીએ અમે બાજુમાં ફરવા આવ્યા ને.
તો મિત્રો, હું છું આપનો મનહર બારીયા. કેમ છો બધા? મજામાં છો? અને પહેલાં તો મને જય સિયારામ. અને અમે આજે નીકળી ગયા છે મેં અને મારા પપ્પા કંઈક નવી જગ્યાએ, તે તમને બતાવશું.
કંઈક નવી જગ્યા બતાવો, બન્યા રહેજો,
અને લાઈક શેર તમે કરજો, કોમેન્ટ કરજો,
કોમેન્ટ કરજો મિત્રો, અને કયા ગામથી જોવો છો એ પણ તમે કહેજો, બરાબર.
કીજો.
બન્યા રહેજો.
હલો.
કશું બોલાડો
હેલો.
ફાઇનલી દોસ્તો, રસ્તામાં આપણને ભાઈબંધો મળ્યા અને અત્યારે અમે જઈ રહ્યા છીએ બજરંગ રેકોર્ડિંગ સ્ટુડિયો ગલીબીલી. તો કેટલી મજા આવે તમને એ તમે જોજો, બરાબર છે. અર્જુનભાઈ છે આ, અને સાથી મિત્રો છે.
નમસ્કાર મિત્રો.
કેમ છો ભાઈ?
બસ મજામાં.
તમારું શું કામ છે, શું નામ છે?
રાજુભાઈ.
રાજુભાઈ. રાજુભાઈ ફોનમાં વાત કરે છે અત્યારે. આ ભાઈ સુરેશભાઈ, પેલા ભાઈનું નિલેશભાઈ અને અર્જુનભાઈ તમે ઓળખતા હશો.
સુરેશ.
કેમ છો અર્જુનભાઈ?
બસ મજા. મિત્રો, અમને અહીં ભાઈબંધ મળી ગયા છે, એમનું આજે રેકોર્ડિંગ છે ગલબીલી બજરંગ સ્ટુડિયોમાં અને હું અહીં ખડપાયો હતો અને ગુલાબભાઈ મને રસ્તા મળી ગયા છે અને બ્લોકમાં બન્યા રહેજો. એ આ જવાના છે ગલબીલી બજરંગ સ્ટુડિયોમાં અને ત્યાં રેકોર્ડિંગ થવાનું છે અને બ્લોકમાં બન્યા રહેજો. ત્યાં કઈ રીતના રેકોર્ડિંગ થાય એ તમને ગુલાબભાઈ બતાવશે.
બતાવશે. અને કેમ છો, મજામાં? એ તો ગજાપરાવાસી છે. ટ્રેક્ટર અર્જુનભાઈનું ટ્રેક્ટર છે, અત્યારે ભરાય છે, કપચી ભરવાનું છે, ચાલે છે. પાવડા છે, કશું વાંધો નહીં. ચાલો નીકળીએ મિત્રો, આપણે ડાયરેક્ટ ગલી બીલી જઈએ અને કેટલી મજા આવે સ્ટુડિયોની એ તમને આપણે બતાવીએ. બાકી જેટલી મોજ થાય એટલી આપણે કરશું, હે ને. ચાલ બન્યા રહેજો, આપણી ગાડી છે આ. ચાલો, ગાડીમાં હવા પણ નીકળી ગયેલી છે, પણ કશું વાંધો નહીં. તો ફાઇનલી દોસ્તો, આપણે આવી ગયા છીએ બજરંગ રેકોર્ડિંગ સ્ટુડિયોમાં. હવે તમને એ કહેવા જઈ રહ્યો છું મેં કે કેવી અમે ટીમલી આજે ગાવાના છીએ અને કઈથી આપણે સિંગરો પણ આવ્યા છે એ તમને મેં બતાવીશ મિત્રો, બરાબર? કેવું છે સુરેશભાઈ?
કમ્પ્લીટ.
જોરદાર?
જોરદાર.
તો આપણે ટીમલી રમકાવીએ આમ?
હા.
હા મિત્રો, ગલીબીલી આવ્યા આપણે ગલીબીલી બજરંગ રેકોર્ડિંગ સ્ટુડિયોમાં. તો અદલવાડાથી તમે જ કહો યાર, દાહોદથી આપણે ખરા ધાનપુરની હા, ધાનપુરની બાજુમાં, બરાબર છે.
બાજુમાં.
તો કંઈ નહીં, કેટલી મજા આવે એ આપણે તમને બતાવીશું મેં, બરાબર છે. દિલીપ રાઠવા એમને પણ થોડુંક હું બોલાડશું. અને તો ફાઇનલી દોસ્તો, રેકોર્ડિંગ થઈ ગયું છે અને આ ભાઈ તમે બેઠા, આ ભાઈ સિંગિંગ કર્યું છે ટીમલી. કેવું છે ભાઈ?
કમ્પ્લીટ.
કમ્પ્લીટ ને?
હા.
ગીતો કેવા લાગ્યા આપણા?
કમ્પ્લીટ.
જોરદાર?
હા.
તો હવે આપણે તમને બે લાઈન આપણે સંભળાવીએ અને કેટલી મજા આવે એ કોમેન્ટ કરજો. બાકી તમને કંઈક નવા નવા અંદાજમાં આપણો બ્લોગ આવે છે અને કંઈક નવું લાવું છું મેં. મનહર બારિયા.
હા.
કેવું છે?
હારું.
સારું? શું પછી શું કરે તું એ બેઠો બેઠો?
બેહી રહ્યો.
બેહી રહ્યો હે ને?
હા.
તે ઉપર ચડી.
તે
મનહર બારિયા બેઠા છે અને સાથી મિત્રો પણ અહીંયા છે, રાજુભાઈ છે, પછી જગદીશભાઈ, કેવું નામ?
નિલેશ.
નિલેશભાઈ. કશો વાંધો નહીં મિત્રો, રેકોર્ડિંગ મસ્ત થયું. બજરંગ રેકોર્ડિંગ સ્ટુડિયો, દિલીપ રાઠવા. કંઈ નહીં, બસ બન્યા રહેજો ને તમને બે લાઈન આપણે સ્ટુડિયોની સંભળાવી, કેટલી મજા આવશે. બાકી તમારા માટે કંઈક નવું નવું મેં લાવું છું, એ જ બસ તમારા વિશેષને તમે જેવો સપોર્ટ કરો એવો સપોર્ટ કરતા રહેજો. બાકી ધમાકેદાર આજે ટીમલી બનાવી છે ભાઈ, ખૂબ મસ્ત સિંગિંગ કર્યું છે આપણું, મેં લખી આપ્યું છે ગીત, બરાબર? તો કશો વાંધો નહીં, બન્યા રહેજો અને આગળ તમને બતાવીશ.
તારા લગનની જાનુ ખબર નતી, અચાનક જાનુ તે ડિસિઝન લીધું. મારા ભાઈબંધોએ મને કીધું લા, તારી જાનુડી મંડવે બેસી લીલા. તું તો જાનુ મન કીધું કે નહીં લી, અચાનક તારું લગન ગોઠવી રે નાખ્યો. તારા લગનની ચોરી મેસેજ કરેલી, તારા રે ગમની મેસેજ કરેલી. તારા લગનની જાનુ ખબર નથી, અચાનક જાનુ તે ડિસિઝન લીધું.